તમે પોતાની અંદર કેવી રીતે છો તેના કરતાં બાહ્ય દેખાવ મહત્વનો છે. એમ નથી કહેતો કે સારા ન દેખાઓ, પણ એક આનંદિત ચહેરો હંમેશા એક સુંદર ચહેરો હોય છે. તે નાક, જડબા કે ગાલનો આકાર વિશે નથી. એક આનંદિત ચહેરો હંમેશા એક સુંદર ચહેરો હોય છે, શું એવું નથી? વિશ્વમાં ગમે ત્યાં, ચહેરાની ગમે તે પ્રકારની વિશેષતાઓ હોય, જો તમે એક આનંદિત ચહેરો જુઓ તો તે એક સુંદર ચહેરો છે કે નહીં? તે હંમેશા હોય છે. અંદરથી પ્રકાશિત કરવાને બદલે તમે તેને બહારથી રંગી રહ્યા છો. હું તમારા મેકઅપ કે કપડાં કે કોઈપણ વસ્તુની વિરુદ્ધ નથી. જો તે વસ્તુઓ ફક્ત ઉમેરો છો તો તે બધું ઠીક છે. જો તે બધું મૂળભૂત હોય તો તે ઠીક નથી, શું એવું નથી? તમે તમારી જાતને થોડી પ્રસિદ્ધિ આપવા માંગો છો, ઠીક છે. જો તે તમારા અસ્તિત્વનો આધાર છે તો પછી તે બરાબર નથી.